નમસ્કાર મિત્રો, ગુસ્સામાં બોલાયેલો એક કઠોર શબ્દ એટલો કડવો બની શકે છે કે તે તમારી હજારો મીઠી વાતોને પણ પળવારમાં નાશ કરી નાખે છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિ પરિવાર પર. આજે આપણે વૃષભ રાશિવાળા મિત્રો વિશે ચર્ચા કરીશું અને જાણીશું કે 28 સપ્ટેમ્બર રવિવારનો દિવસ તેમના માટે કેવો રહેશે, આગામી સમયમાં કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, કઈ ખુશખબરીઓ જીવનમાં આવવાની છે અને પારિવારિક જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધ અને આરોગ્ય વિશે શું સંકેત મળી રહ્યા છે તેનું વિસ્તૃત વર્ણન અમે આપ સાથે શેર કરીશું. તો મિત્રો, જો તમારી પણ વૃષભ રાશિ છે તો આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ. આજે રવિવાર છે, જેને સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. તમામ મિત્રો પાસે વિનંતી છે કે કોમેન્ટમાં લખો જય સૂર્યદેવ ભગવાન. સૂર્યદેવ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે પહેલીવાર અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર ઓલ જરૂર દબાવો, જેથી આવતી નવી સૂચનાઓ તમને સમયસર મળી શકે. આજનો પંચાંગ 28 સપ્ટેમ્બર 2025 રવિવાર. તિથિ તૃતીયા છઠ્ઠી. નક્ષત્ર જ્યેષ્ઠા નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 6:12 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 6:11 વાગ્યે. આજનો શુભ સમય સવારે 11:47થી બપોરે 12:35 સુધી. આજનો અશુભ સમય સાંજે 5:18થી 6:12 સુધી. આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું. આજનો લકી નંબર 4. આજનો શુભ રંગ પીળો અને ફિરોજી. વૃષભ રાશિનું દૈનિક રાશિફળ 28 સપ્ટેમ્બર 2025. આજનો દિવસ ભાવનાત્મક રીતે થોડો સંવેદનશીલ રહેશે. કેટલાક લોકો તમારી આ નરમાઈનો લાભ લેવા પ્રયત્ન કરી શકે છે. કામકાજની જગ્યા પર દબાણ વધારે રહેશે, જેના કારણે થાક અનુભવાઈ શકે છે. સમજદારી એ જ છે કે થોડું કામ સહકર્મચારીઓ સાથે વહેંચો અથવા આવતીકાલ સુધી મુલતવી રાખો. યાદ રાખો, કામ ઓછું કરો પણ ગુણવત્તામાં કોઈ સમાધાન ન કરો. આજે તમને કોઈ ખાસ વ્યક્તિ સાથે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણવાનો મોકો મળી શકે છે.
જે પરિસ્થિતિઓ તમારા હાથમાં નથી તેના માટે પોતાને દોષી ન માનો. સારું એ જ રહેશે કે આત્મચિંતન કરો અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. પ્રવાસ કરતી વખતે ખાસ સતર્ક રહો. મિત્રોની તરફથી સહકાર અને ખુશીની હવા ફેલાયેલી રહેશે. તમારા મિત્રો ફક્ત કામમાં નહીં પરંતુ આર્થિક રીતે પણ મદદરૂપ બનશે. એ જ રીતે તમને પણ તેમની માટે મદદનો હાથ લંબાવવો પડી શકે છે. યાદ રાખો, ભૂલો નિષ્ફળતાનું પ્રતીક નથી, પરંતુ તમારા પ્રયત્નોનો પુરાવો છે. આજે તમને કોઈ મોટી સિદ્ધિ મળવાની શક્યતા છે. વ્યવસાયમાં દરેક કામ પર નજર રાખો અને જવાબદારી બીજા પર ન છોડો. નાના બાળકો માટે ખાસ ભેટ લાવવાનો મોકો મળી શકે છે, જેનાથી તમારું આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતા વધુ મજબૂત બનશે. જો લાંબા સમયથી પિતૃસંપત્તિ અંગે કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તેનો ઉકેલ આજે મળી શકે છે. ક્યાંક અટકેલું પૈસું પણ પાછું મળી શકે છે. હાલમાં દૂર રહેલા કોઈ સગા તરફથી નિરાશાજનક સમાચાર મળી શકે છે. કુલ મળીને વૃષભ રાશિના જાતકો માટે આજે તમને પરિવાર સાથે પ્રવાસ કરવાનો મોકો મળી શકે છે. ગ્રહ નક્ષત્રોની સ્થિતિ બતાવે છે કે બીજાની મદદ કરતી વખતે સંપૂર્ણ સમજદારી અને સાવચેતી રાખવી જરૂરી છે, નહીં તો લોકો તેનો ખોટો ફાયદો ઉઠાવી શકે છે. મુસાફરી દરમિયાન સાવચેત અને ચેતન રહેશો તો સારું રહેશે. જો તમારા પડોશીઓ સાથે પહેલેથી જ કોઈ મતભેદ ચાલી રહ્યો હોય તો આજે તેને આગળ વધારવાથી બચવું જોઈએ. મૌન રાખીને પરિસ્થિતિ સંભાળવી જ તમારા માટે ફાયદાકારક રહેશે, નહીં તો મુશ્કેલીઓ વધી શકે છે. પ્રેમજીવનની વાત કરીએ તો આજે દિવસ રોમાન્સ અને ખુશનુમા પળોથી ભરેલો રહેશે. તમે તમારી મનપસંદ વાનગીનો સ્વાદ પણ માણી શકો છો. તમે માત્ર અંગત કાર્યોમાં જ વ્યસ્ત નહીં રહો, પણ સામાજિક અને કુટુંબીય જવાબદારીઓ માટે પણ સમય કાઢી શકશો, જેના કારણે તમારું માન સન્માન વધશે. ગયા સમયથી તમે તમારા લક્ષ્યો માટે જે મહેનત કરી છે તેનો સારો પરિણામ હવે જોવા મળશે. આજે પરંપરા અને નિયમોને માનવાનો દિવસ છે. ઘરમાં વડીલોની મદદ લેવી કે ધાર્મિક ચર્ચાઓમાં જોડાવું શક્ય છે. કુટુંબમાં શાંતિ અને અનુશાસનનું વાતાવરણ રહેશે. બાળકોના અભ્યાસ અથવા સ્વભાવને લઈને ચર્ચા થઈ શકે છે. સાથે કોઈ ધાર્મિક આયોજન કે પૂજા પાઠની યોજના પણ બની શકે છે. આર્થિક મામલામાં જૂના અને સુરક્ષિત રોકાણોને જ પ્રાધાન્ય આપો. ઘર પરિવાર સાથે જોડાયેલા જૂના પ્રશ્નો અનુભવ અને સમજદારીથી ઉકેલી શકાય છે.
આખો દિવસ વિચારી સમજીને નિર્ણય લેવાની જરૂર પડશે. નોકરી કરતા લોકો માટે નિયમોનું પાલન કરવું લાભદાયી રહેશે. ધર્મ, કાયદો અથવા સલાહકાર ક્ષેત્રે કામ કરતા લોકોને વિશેષ સફળતા મળશે. ઓફિસમાં નિયમો અને ટીમવર્કથી જ કાર્ય પૂર્ણ થશે. સરકારી વિભાગમાં કામ કરનારાઓને લાભની શક્યતા છે. દિવસની શરૂઆતમાં કેટલીક મુશ્કેલીઓ આવશે, પરંતુ ધીરજથી તમે તેનો ઉકેલ મેળવી લેશો. ભાઈ બહેનો સાથે મધુરતા રાખો, કારણ કે તેઓ જ કોઈ મોટી સમસ્યાનો ઉકેલ શોધવામાં મદદ કરી શકે છે. આજનો દિવસ સકારાત્મકતા. હવે મિત્રો, તમારી લવ લાઈફની વાત કરીએ. તમારા પ્રયત્નોથી પરિવારમાં શાંતિ જળવાઈ રહેશે. લગ્નજીવન અને પ્રેમ સંબંધ બંને સારા રહેશે. હાલ તમારી પાસે જેટલું કાર્યભાર છે તેના કરતાં વધુ જવાબદારીઓ દેખાઈ રહી છે. કામ અને અંગત જીવન વચ્ચે અસંતુલન આવી શકે છે. તેથી પાર્ટનર સાથે સચ્ચાઈ રાખવી જરૂરી છે અને જે છે તેમાં સંતોષ માનવો જોઈએ. આજે દિવસ મનોરંજનથી ભરેલો રહેશે. તમે ખુલ્લે દિલે જીવન માણવા ઈચ્છશો. ઘરના જવાબદારીઓ પર ધ્યાન રહેશે, પરંતુ તમારા સાથીને પણ સમય આપવાનું ભૂલશો નહીં. તેમના માટે ભોજન બનાવવું કે કોઈ રોમેન્ટિક ગીત ગાવું સંબંધોને વધુ મીઠા બનાવશે. તમારા સપનાઓ પૂરા થવામાં થોડી મહેનત તો પડશે, પરંતુ ખુશીઓ તમારા દ્વાર પર આવશે. નવા મિત્રો બનશે અને વિરોધીઓ પણ આજે તમારી મદદ કરી શકે છે. તમારા સાથી અને મિત્રો દરેક પરિસ્થિતિમાં તમારા સહયોગ માટે તૈયાર રહેશે. નવા સંબંધો માટે તમે ઉત્સાહિત રહેશો અને પાર્ટનરની લાગણીઓને સમજીને તેમનો માન આપશો. હવે કરિયર વિશે વાત કરીએ. કોઈ સાથે મતભેદ તમારી ચિંતા વધારી શકે છે, પરંતુ સુખ દુઃખ જીવનનો ભાગ છે. ભાવનાઓ પર નિયંત્રણ જ તમારો મોટો ઉપાય છે. મિત્રતામાં ધ્યાન આપશો તો સંબંધ વધુ મજબૂત થશે. મિત્રો અને વિરોધી બંને કોઈને કોઈ રીતે તમારી મદદ કરશે. નવા પ્રોજેક્ટ્સ અને કાર્યોમાં સમય આપવો ફાયદાકારક રહેશે. જો તમે જીવનસાથી કે ખાસ પાર્ટનરની શોધમાં છો, તો આજનો દિવસ અત્યંત શુભ છે. હા, ખર્ચાઓમાં વધારો થઈ શકે છે, પરંતુ એ ખર્ચાઓ તમે સ્વેચ્છાએ કરશો. સાવધાની એ જ છે કે કપરા સમયમાં માટે પૈસા બચાવો. તમે આજે પોતે કે પ્રિયજન માટે નાની પાર્ટીનું આયોજન પણ કરી શકો છો. વેપારમાં નવા વિચારો આવશે, જો કે તેમાં થોડા અવરોધ પણ થઈ શકે છે. ધીરજથી તમે બધું સંભાળી લેશો. બાહ્ય લોકો પાસેથી વ્યાપારિક લાભ થવાની શક્યતા છે.
નોકરીમાં કોઈ ગ્રાહકના કારણે મુશ્કેલી આવી શકે છે. નક્કી કરેલા કાર્યોમાં વિલંબ અને નબળાઈ અનુભવાશે. જરૂરી ખર્ચો વધશે અને થોડી ચિંતા રહેશે, પરંતુ બપોર પછી પરિસ્થિતિ સુધરશે અને સુખ સુવિધાઓ પ્રાપ્ત થશે. સંતાન તરફથી આનંદ મળશે. જૂના મતભેદોમાં સમાધાન થવાના યોગ છે. દિવસનો અંત દરેક રીતે ઉત્તમ રહેશે અને પરિવારનું વાતાવરણ અનુકૂળ રહેશે. હવે આરોગ્યની વાત કરીએ તો આજે તમે કોઈ કારણસર તાણ અનુભવશો. ખુશ રહેવું મુશ્કેલ લાગશે, પરંતુ એ જ સૌથી જરૂરી છે. એકલતા ટાળો અને કોઈ જૂના મિત્રને બોલાવીને સમય પસાર કરો. સારી પુસ્તક વાંચવી કે મૂવી જોવી તમારા માટે ઉત્તમ રહેશે અને મનને શાંતિ આપશે. મિત્રો, આજેના ઉપાયની વાત કરીએ તો ભગવાન શિવની આરાધના કરો. આથી જીવનમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહેશે અને દરેક કાર્યમાં સફળતા મળશે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.